જે પ્રમાણે કાશ્મીરની અંદર પહલગામની અંદર જે આતંકી હુમલો થયો અને આતંકી હુમલાના પડઘા જે છે આખે આખા ભારત અને ખાસ કરીને gujarat અને અમદાવાદની અંદર પણ પડ્યા હતા, ત્યારે અમદાવાદ શહેર પોલીસની એક સક્રિય ડ્રાઈવ જે છે છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી હતી કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, ભૂતકાળના બનાવોનું પરિવર્તન ફરી વખત ન થાય, તો એ માટેથી તે અત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર ખુદ જે છે એ ગ્રાઉન્ડ ઉપર આવ્યા છે અને ચંડોળા તળાવ જે છે જે ખાસ કરીને માનવામાં આવી રહ્યું છે કે ઘૂસણખોરો માટે મુખ્ય મથક માનવામાં આવી રહ્યું છે, તો આ ચંડોળા તળાવની અંદર પરિસ્થિતિ શું છે, છેલ્લા દિવસોથી જે પ્રમાણે જે કામગીરી થઈ રહી છે એ કામગીરી કેવા પ્રકારની થઈ રહી છે તેને લઈને અધિકારીઓને સાથે રાખી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, ડીસીપી અને ઝોન સિક્સ ડીસીપી અને ઈસનપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્ટાફ સહિત જે છે મોટાભાગના પોલીસ કર્મચારીઓના અધિકારીઓ જે છે અત્યારે તમે જોઈ શકો છો કે આખે આખો સ્ટાફ અત્યારે આ ચંડોળા તળાવની અંદર ફરી રહ્યા છે અને તપાસ ચાલી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો આખી આખી આ શેરીઓ કે આ ગલીઓ જે છે આખી આખી સૂની પડેલી છે કે જ્યાં અત્યાર સુધી મોટા માત્રામાં લોકો જે છે મળતા હતા જોવા, પરંતુ અત્યારે આ એકદમ સન્નાટો છવાઈ ગયેલો છે.
કે અહીંયા ગેરકાયદેસર આવતા બાંગ્લાદેશીઓ અહીંયા રહે છે અને જાણીતા છે. એના માંગા અહીંયા બાંગ્લાદેશીઓ ખાસા પકડાયા પણ છે. છેલ્લા તમે મેં વીસ એક વર્ષની હિસ્ટ્રી જોતા હતા, અહીંયા ખાસા પકડાતા હોય છે.
સાહેબ, આ વિસ્તારને ડેવલપમેન્ટ કરવાના માટેનું કોઈ આપણે દરખાસ્ત મૂકશું? કારણ કે ઘણું બધું
ને એ તો કોર્પોરેશનનો કે સરકારનો છે.
એને સાથે લઈને સાહેબ આપણે કંઈ
આપણો તો એ છે કે જો અહીંયા ગેરકાયદેસર જે લોકો રહે છે એને પોલીસ વેરીફાઈ કરે, ડિટેન કરે, પછી ડિપોર્ટેશનની જે છે એ કાર્યવાહી કરે.